Pizza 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 આપો આપો.
કેટલું? તો હેલો ફેમિલી, તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું, તો બને તો બી કન્ટિન્યુ બ્લોગમાં. અત્યારે વાગોમાં થઈ ગયા છે બપોરના 12 અને આજે છે રવિવાર, તો બસ ખાલી 1 કલાકનું કામ છે અને પછી અહીંથી છુટ્ટી. તો આજે કંઈક જઈશું, કંઈ ખ્યાલ નથી કે શું કરીશું આજે, કારણ કે કોઈ પ્લાન હજી બન્યો નથી એટલા માટે. તો કાંઈ નહીં, આગળ જોવી આપણે કંઈક જઈએ તો બતાવીશું તમને. અને તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમે કયા શહેરથી છો અને કયા રાજ્યથી છો, કેમ કે ખ્યાલ આવે કેમ કે મારા વીડિયો ક્યાં ક્યાં જાય છે, ક્યાંથી લોકો જોવે છે, એટલા માટે તો કોમેન્ટ કરીને જણાવજો અને બનાવી દો બી કન્ટિન્યુ બ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના 2 અને કોણ આવ્યું છે તો તમને બતાવું. કાં આવી?
ઓર્ડરમાં જવાનું.
ક્યાં
ઓર્ડરમાં
ક્યાં છે ઓર્ડર?
વાસ્તુ પૂછા
ખાઈને આવી? કેમ?
તમારે હારે જવાનું.
ક્યાં જવું?
Pizza.
કોણે કીધું તને એવું?
તમે
મેં નથી કીધું ભાઈ, Pizza ન ખવાય.
બધું ખવાય, મને બહુ ભાવે.
ભાવે તો ખાઈ આવે ને એકલા એકલા.
નહીં, તમારે હારે જવું.
હું નહીં ખવડાવું, બહુ મંદી હાલે છે હમણાં.
હું ખવડાવી, હું ખવડાવી દઉં.
હવે મારે ન ખાવું, ખાવા જ છે મારે Pizza જ નથી ખાવા.
નથી ખાવા ને
નથી ખાવા લે.
કાંઈ વાંધો નહીં. હાલો ને, મોડું થાય. હાલો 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 ને, હું આપી દઈશ. હાલો.
Pizza ન ખવાય, હાલ શું કહું છું, ન ખવાય Pizza.
Pizza pizza pizza. હાલો ને,
મમ્મી ખીજાય હો Pizza ખાય ને તો.
હાલો હાલો, હું આપી દઈશ.
મમ્મી ખીજાય એમ કહું છું.
કાંઈ ન ખુશ, બિચારા હારા છે મા મમ્મી.
હા તો ખબર પડશે તો Pizza ખાશે એમ ખબર પડશે ને તો.
મહિનામાં એમ કીધું છે તું સાંજે તમ તારે મહિનામાં એક વાર જ ખાશે. મારા મમ્મી ડાયા જ છે, હારા જ છે માં.
હું મહિનામાં એકવાર ખાશે
હા, 1.5 મહિનો થઈ ગયો. મારા હાહુમાં કીધું છે સાંજે તમ તારે મહિનામાં એક વાર ખાવાના, કાંઈ વાંધો નહીં.
એવું કીધું?
હા,
મને થાવ ના પડે.
તો તમે નહીં ખાતા, હું ખાઈશ. મારે હારે આવવાનું ખાલી.
મને તો થમ્સઅપ નહીં ના પડી દીધી હવે.
તમે પણ અઠવાડિયામાં 3 વાર ખાવ ના પડે ને.
મેં નથી ખાધા ભાઈ.
बड़ा हरामी हो बेटा।
બતાય
થઈ ગયું. હા, આમાં ક્યાં બતાવું?
હાથમાં ઓલું પોપડી થઈ ગઈ, પોપડી.
હા, સારું થઈ ગયું.
એ ડ્રેસિંગ કોણે કર્યું હતું?
શાબાશ બેટા.
મારો દીકરો સારે બધું નકરા બિસ્કીટ બિસ્કીટ થઈ ગયા. એક વીડિયો હાટું આપણે આખું બિસ્કીટ બગાડ નાખ્યું. એક રીલ હાટું, ખાલી વીડિયો નહીં. લે ખાવું તારે? લે, મજા આવી ને રીલ ઉતારવાની. બધાને કઈ તો દે, ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવે.
હું કોતે છું ને
તો કે તો જોવે ને તો.
મારી રીલ જોઈશો બધા.
હાલથી Pizza ખાવા ન જવું? હાલો.
તમારા ભાઈ કેવા તમને હું બેહાડીને જાઉં છું, હે ને?
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies.
શાંતિ મળી ગઈ તને હવે?
આવ્યા ક્યાં છે તમારે? બહુ વાર લગાડે.
બોલાય ભાઈને.
Pizza આપો, આપો ને Pizza. તમારે નથી ખાવાના હો.
નહીં ખાઈ બીજું હું, તું ખાઈ જાય એકલી બધું.
તમને મમ્મી ના પાડી છે. હાલો આવી ગયા, આવ્યા આવ્યા. તમારે નહીં હો.
લે ખા, આખું ખાઈ જા.
લાવો લાવો લાવો.
હાલે, લે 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 લે.
ના ના ના.
આનું શું કહેવાય? આ નેક્શન.
પેપરિકા.
બીજું કઈ કહેતી ને, કચરું.
આને કહેવાય,
એને શું કહેવાય?
મને ભૂલી ગયું. ઓરેગાનો.
કચરો કહેવાય એને.
ખોતરી કહેવાય.
તમાકુ. હું પેલા છે ને તમાકુ કહેતો. બસ, બહુ નહીં નાખતી સોસ, કોઈ દી નખાય જ નહીં, ખબર ન પડે આપણને. Pizza ખાવી ને આપને એમ લાગે Pizza ખાવી કે સોસ ખાવી કે ખબર ન પડે.
હા, લ્યો લ્યો ને.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world.
તાર Pizzaમાં તારું નામ લખવું જરૂરી છે. તારું અહીંયા ખાઈ જાવ, તને ખાઈ જાવ.
ઓય બાપા.
હે ગાઈસ, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલને. તો મળીએ આવા નવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
ચાલુ જ છે વિડીયો, ગાંડા નહીં કાઢતા.